અને અમે જોયો સિંહ, સિંહ જોયો. બધા મજામાં છે. તો અમે આવી ગયા છીએ નવા વીડિયો સાથે. તો બધાને જય માતાજી અને જય સિયારામ. તો આજે અમે વીડિયો શૂટિંગ કરવા આવ્યા છીએ અને મોસમ આજ બહુ ખરાબ થઈ ગયો, જોઈ શકો તમે વાદળા. અને ધમાભાઈ એનું ઈ
સેટઅપ
સેટઅપ સેટઅપ ન હોય, કેટઅપ કહેવાય.
સેટઅપ એનું કેટઅપ રાખેલું છે.
હા, અને અમે જોયો સિંહ, સિંહ અમે જોયો હાવજ. અને માલવાળા બધા એ બોલો કેટલા આમ મરદ જેવા બધા મહાન, જેને હું તો એવોર્ડ આપવો પડે હાવજનો. કાદમાં એ બધા હિંમતવાળા બહુ કહેવાય, હાસી વાત. જો કે એવડા એ ઘણું સાહસ કરીએ કે એટલા બધા માલ હોય ને હાવજ બાજુમાં હોય, જેમ કે કેટલા પચાસ ફૂટનો અંતર છે કાં તમે પચાસ ફૂટના અંતરે હાવજ બેઠો અને માલ સરે, તો એ મરદ મરદના ફાડિયા જવા એવા ગોવાળો અમારા,
માલ સારવા જંગલમાં તોય સારતા હોય જંગલમાં. મરદ ઉર્ગારી
એ અમારા ગોવાળો જ કરીએ કે પૂરું પાડ. કેમ તમભાઈ?
ભાગો ભાગું
એવા પક્કા ભાઈ એ હા.
તો કે ગોવાળિયા ઘણા બધા હતા અને અમે હાવજ એક હતો પણ તોય ડાલા મથો ડાલા મથો કહેવાય ને બા. કેમ તમભાઈ?
હમ
તો બધા બન્યા રહો વિડીયોમાં. અને વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું, તો કે અત્યારે પવન ને સાટા ને એવું બધું આવે છે. બન્યા રહો વિડીયોમાં આગળ, બહુ મજા આવવાની છે. અમે વીડિયો શૂટિંગ કરીએ છીએ અત્યારે. તો કે અત્યારે મારું સીન બીજી જગ્યાએ હતું એટલે ફેરવી લીધું ત્યાં કે એમ કે હાવજ હતા અને હાવજ હોય એટલે માલ સારવાના બહુ તકલીફ વાળું કહેવાય, કેમ કે થોડી કઈ નજર સૂકી એટલે દુર્ઘટના ઘટે.
ફેરવી લીધું. દુર્ઘટના ઘટે.
કેમ કે હાવજ આપણા ભેહું ને માલ ને ગાયું ને બધું હોય એટલે ધ્યાન રાખવું પડે. અને આવા કાંઈક રસ્તા હોય મારા, જો કે અત્યારે તો બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે દરિયાના રસ્તાની.
એટલે દોડીને ધારે કોને ખબર.
તો બન્યા રહેજો વિડીયોમાં, અમે તમને બતાવવાની કોશિશ કરશું જેટલું થાય એટલું.
ગોપરાની જરૂર છે ખાઈને આપણે.
ક્યાંય મેં જવા દે.
લાગ્યો લાગ્યો કયો
ખેણ છે રે, ખેણ છે.
રવડા મેન મરા હે ભાઈ.
નહીં, આપણે અહીંથી જ કાઢી દરિયામાંથી. ઈવડા ક્યાંથી માલ નહીં રહી તો બોલ.
હે
એ જ કેમ કેવું પડે ને આ ગડ્યો હોય તો એ જ બેધા એ જ બેહી જા, લે લે બેહી જા, બેહી જા કીધું. પેલાની અંદર લે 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 બેહી જા,
લે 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 લે
બેહી જા.
લે પડ્યું હિન્દુ
હાલો,
વકીલ ભાઈ નેરિયા પડે.
હા હું બોલ્યો ધ્યાન દીધો તો અત્યારે કેટલા મોટું
મોટો છે હો.
હા બસ હા બસ
હાલો ગડરા એના છે. અમારું ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે અને હવે અમે ભાગ્યા. ખવી દાદાના બધા દર્શન કર્યા હોય. આ છે અમારો બોસ્કો ભાઈ, તના તના બોસ્કો.
બાય.
આ પેલો ધમો આવે, સોરણી પહેરી હતી, હજી કઈ કાઢ્યું નથી એને. તો કેવો લાગે વિડીયો જોઈ લેજો બધા યુટ્યુબ ચેનલ કાઠિયાવાડી મેનમાં.
ઘરે જઈને પકા.
તો બસ આજનો વિડીયો અહીં સુધી હતી. તો કેવો લાગ્યો?
જય શ્રી રામ.
મળશું નવા વિડીયો સાથે હવે.
નવા વિડીયો સાથે મળશું હવે. તો બધાને જય માતાજી અને જય સિયારામ. બાય.